આજે Morbi નસીબદાર છે. Morbi જિલ્લામાં એક કૃષિ કૃષિ સેન્ટર, કૃષિ કોલેજ મળી અને Morbi નગરપાલિકા મળી. એનાથી ખેડૂતને પણ ફાયદો થશે અને Morbi જે કોર્પોરેશન થયા પછી આજુબાજુના ગામડામાં ઘણું બધું ડેવલપમેન્ટ થશે. સરકારી ખરાબા હોય ત્યાં બગીચા થશે, રસ્તા થશે, બાયપાસ રસ્તા થશે. પછી મોરબીની આજુબાજુમાં એક એક ગામ કોર્પોરેશનમાં આવશે અને એની બાજુમાં એક એક ગામ મવડામાં એ પણ ટૂંક સમયમાં જાહેરાત થઈ જાય. એટલે મવડા કોર્પોરેશન અને કૃષિ કૃષિની વાત, એટલે આજે Morbi જિલ્લાની અમારે જે ઉજવણી છે એ બહુ મોટા મોટા મનથી અને મોટા પાયે આજે એની મેરાએ કાર્યકર્તાની જે ઉજવણી છે એ બહુ અતિ આનંદની વાત છે અને આ રાજ્યના મુખ્યમંત્રીનું ખૂબ ખૂબ હું આભાર માનું છું.
આજે મોરબીને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે, શું કહેશો?
આજે ગુજરાતની ભાજપ સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું જે બજેટ વિધાનસભામાં રજૂ માન્ય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ કરેલું છે, ત્યારે Morbi માટે એ ખુશાલીના સમાચાર છે કે મોરબીની પ્રજાની વર્ષો જૂની ઝંખના હતી કે Morbi જે રીતે કૂદકે ને ભૂસકે ઔદ્યોગિક ક્ષેત્રે વિકસી રહ્યું છે, તો મોરબીના વિકાસના વેગવંતુ બનાવવા માટે જો મોરબીના નગરપાલિકા કે જે Saurashtra ની અવર્ગની સૌથી મોટી નગરપાલિકા છે એને મહાનગરપાલિકામાં તબદીલ કરવામાં આવે તો એ વધુ સારી રીતે મોરબીનો વિકાસ થઈ શકે. આપણે જોઈ શકીએ છીએ કે Morbi એ આખા ગુજરાતમાં માથાદીઠ આવકમાં અવ્વલ નંબરનું શહેર છે. સાથોસાથ મોરબીની પ્રજાનો, મોરબીની જનતાની જનાર્દનનો આજે પડઘો પડ્યો છે અને ગુજરાત સરકારમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ પ્રમુખ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબે મોરબીની પ્રજાની આ લાગણી, રાજકીય આગેવાનોનો આ જે લોક લોક લાગણીનું જે માધ્યમ બનીને જે રજૂઆતો હતી એને ધ્યાનમાં રાખીને મોરબીને મહાનગરપાલિકાનો જે દરજ્જો આપવામાં આવ્યો છે, એને કારણે આવનારા દિવસોમાં મોરબીનો સર્વાંગી વિકાસ થશે. અને આજે મોરબીના આ હાર્દસમા નગર ચોકમાં અમે સૌ મોરબીની પ્રજા સાથે આજે આનંદ, ઉલ્લાસ અને એકદમ આનંદિત વાતાવરણમાં આ જે નિર્ણય લેવાયો છે એને આવકારીએ છીએ અને ગુજરાત સરકારને, મુખ્યમંત્રીશ્રીને, પ્રદેશ પ્રમુખશ્રીને જિલ્લા ભાજપની ટીમ અને સૌ કાર્યકર્તાઓ વતી અભિનંદન આપીએ છીએ.